અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર શોપિંગમાં સ્પાની આડમાં ચાલતા દેહ વેપારનો પોલીસે પર્દાફાશ કર્યો હતો અને છ યુવતીઓને મુક્ત કરાવી હતી, જ્યારે સ્પાના મેનેજરની અટકાયત કરીને સ્પાની મહિલા સંચાલિકાને વોન્ટેડ જાહેર કરી હતી. અંકલેશ્વર મહાવીર ટર્નિંગ પાસે આવેલ સિગ્નેચર શોપિંગ સેન્ટરમાં રોઝ સ્પાના મસાજની આડમાં દેહ વેપાર કરવામાં આવતો હોવાની બાતમી ભરૂચ એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ શાખાને મળી હતી, જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે ડમી ગ્રાહક મોકલીને દેહ વેપારનો પર્દાફાશ કર્યો હતો અને છ યુવતીઓને નોટિસ આપીને મુક્ત કરાવી હતી, જ્યારે સ્પામાં મેનેજર તરીકે ફરજ બજાવતા વાસુ વક્તારામની પોલીસે અટકાયત કરી હતી અને રોકડા રૂપિયા તેમજ મોબાઈલ મળીને કુલ રૂપિયા 11,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ ઉપરાંત પોલીસે રોઝ સ્પાની મહિલા સંચાલિકા નીતાસિંહ રામબરનને વોન્ટેડ જાહેર કરી હતી. તેમજ આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દર્જ કરીને વધુ તપાસ શરૂ કરવામાં આવી છે.